નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ એકવીસ માર્ચ, જોઈએ આજના સમાચાર. મિટ્ટી ડેમમાંથી અબડાસાના છસરા ગામના ખેડૂતોને પાણી ન મળતા ખેડૂતો નારાજ.
છસરા ગામના ખેડૂતોને ખેતી કરવા માટે પાણી ન મળતા ખેડૂતો રોષે ભરાયા છે. અબડાસા તાલુકાના છસરા ગામના ખેડૂતો પાણી વગર ખેતી કરી શકતા નથી. છસરા ગામના ખેડૂતો ખેતી માટે પાણી ન મળતા ખેતી કરી શકતા નથી. બીજી તરફ છેલ્લા એક મહિનાથી મિટ્ટી ડેમના મંડળીના અમુક લોકો ફક્ત આશરા આપતા રહ્યા છે, જેથી ખેડૂતોને હજી સુધી પાણી મળી શકતું નથી અને તેઓ ખેતી કરી શકતા નથી. મિટ્ટી ડેમથી અગિયાર કિલોમીટરની કેનાલ છે, એમાં ફક્ત ચાર કિલોમીટરના અંતરમાં જ પાણી આવે છે. છસરા ગામે પાણી ન આવતા છસરા ગામના ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડે છે. છસરા ગામના ખેડૂતોની એવી માંગ છે કે અમને પાણી આપો અથવા આ કેનાલ બંધ કરો. જો આઠ દિવસમાં પાણી નહીં મળે તો છસરા ગામના ખેડૂતો નાયબ કલેક્ટર અબડાસાને આવેદનપત્ર આપી ધરણા કાર્યક્રમ કરશે એવું ગામના ખેડૂતોએ જણાવ્યું હતું. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી.
ગોવિંદ પેરાજ ભાનુશાલી, ગામ છસરા. અમારી એવી સરકાર સામે માંગ છે કે ચાલીસ વર્ષમાં અમને બે વાર પાણી મળ્યું છે. ખેતર અમારા ખોદાઈ ગયા, પછી અમને એક મહિનો ને દસ દિવસ થયા, અમે કે બે દિવસમાં આપશું, બે દિવસમાં આપશું. અમે એન્જિન મૂકીને ખેત વાડીએ મૂક્યા, પાઇપ ગોઠવી મેલ્યા, પણ હજી સુધી પાણી અમારે ત્યાં આવ્યો નથી. ને બીજા માણસો નદીમાં ખાડો કરી એમાંથી પાણી આઠ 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 હજાર કિલા પૂખીને વાવી નાખ્યા છે. તો અમને કાં સરકાર પાણી આપે ને નહીં તો આ નાલી અમારી ખેતર લેવલ કરી આપે. અમને બીજું કાંઈ નથી જોઈતું. હવે અમે ગરીબ માણસ, આ ખેતી ઉપર તો અમારો છે બધો મજા, ને ના આવે પાણી તો અમે ક્યાં જઈએ? નથી કોઈ સાહેબ આવતો. સાહેબ naliya જઈએ તો ઓફિસ બંધ હોય, તો અમે જઈએ ક્યાં? મંડળીવાળા પા તો અમારું ફોન નથી ઉપાડતા, કોણ છે મંડળીમાં એ પણ ખબર નથી. એવી શું બધું અમારી પાસે આવું ચાલી રહ્યું છે. ને એક જણાએ આઠ હજાર કિલા વાવી છે, તો એના માટે પાણી આવ્યો ખાડામાંથી, નાલી ચાલુ છે. ને અમારી કાયદેસરની કમાનના ખેડૂત છે, અમને એમ પાણી નથી મળતું. ને એટલી અમને સરકાર સામે વિનંતી છે કે અમને પાણી જોઈએ, પાણી જોઈએ, ને નહીં તો અમારે લેવલ કરી આપે, બધું હોય નથી જોઈતું.
આમ મહમદભાઈ કેરવાનનો રહેવાસી છું અને છસરામાં મારી જમીન વાવેતર કરેલ છે. અને વાવેતર માટે અમને મંડળીવાળાએ કીધું કે તમે વાવેતર કરો, તમને પાણી પુગાડવાની અમારી જવાબદારી.
બીજા તળાવ.
અને અમે વાવેતર કર્યું, અમે ખેતર ખેડ્યા, ખર્ચો કર્યો, તો પછી એક જ પાણી એક જ રાત મોકલ્યું અમારા બાજુ. અને એક રાતમાં તો ખેતર પીએ એમ નથી ને.
અને પછી ત્યાં આગળ નાલી તૂટી ગઈ તો નાલી બાંધવા માટે કોઈ સાહેબ કે ઇન્ચાર્જ કે મંડળીવાળા કોઈ અમને જવાબ આપતા નથી. બરાબર? અમને કીધું હતું કે બે દિવસ ખમાવો, તમને પાણી મળી જશે. અને આજ એક મહિનો ને દસ દિવસ થઈ ગયા, આજ દિવસ સુધી કોઈ કામવાળો આવ્યો નથી. અને અમે હવે ફોન કરીએ તો ફોન કોઈ ઉપાડતા નથી. મંડળીવાળાઓની બધાઓની મશીન ત્યાં લાગેલી પડે ઓલા ખાડામાં, અને ખાડામાંથી પાણી કાઢી કાઢીને પોતે પીવડાવે છે. અમારી કોઈ માંગ સાંભળતો નથી. અને અમારી એ માંગ છે કે અમને પાણી જોઈએ, બીજું કાંઈ નહીં. ભાઈ, અમારી સરકાર પાસે એ માંગ છે કે આ કેનાલ પાણી માટે ખોદાઈ હતી અને હવે એ પાણી ના આવે, કાં તો અમને પાણી આવે કેનાલમાં, અને જેવો નહીં તો આ કેનાલ લેવલ કરી અને ખેતરોને લેવલ કરી આપે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.